સોમનાથ મહાદેવના સાનિધ્યમાં લગભગ 100થી વધુ કલાકારો અને કસુંબીઓના કાફલો ધરાવતી અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની અત્યાર સુધીની બહુચર્ચિત ઐતિહાસિક ગુજરાતી ફિલ્મ કસુંબોનું ટાઇટલ સોંગ સોમનાથની પાવન ભૂમિ પર રિલીઝ કરવામાં આવ્યું હતું. આ ગુજરાતની ધરોહર અને સંસ્કૃતિને બચાવવા અલાઉદ્દીન ખિલજી સામે દાદુજી બારોટે માંડેલા ઐતિહાસિક યુદ્ધની વાર્તાને વર્ણવવામાં આવી છે. સોમનાથ મંદિર સમીપમાં આજે શૌર્યગાથા શેત્રુંજય પર નિર્મિત ગુજરાતી ફિલ્મ કસુંબોનું ટાઇટલ સોંગ સોમનાથની પાવન ભૂમિ ખાતે રિલીઝ કરાયું હતું, જેનું મોટાભાગનું શૂટિંગ અમદાવાદ ખાતે જ કરાયું છે. ધર્મ, કર્મ અને ગોહિલવાડના પાલીતાણા શેત્રુંજય તીર્થ રક્ષા પર આ ફિલ્મ બની છે. આ ફિલ્મમાં દાદુ બારોટ અને તેમના સાથીઓને વીરતા વાત કહેવામાં આવી છે. ઇતિહાસમાં ભૂલાઈ ગયેલા બારોટોના બલિદાનની આ કથા સત્ય ઘટના પ્રેરિત છે. ફિલ્મ 16 ફેબ્રુઆરીએ સિનેમાઘરોમાં રજૂ થઈ રહી છે. રિલીઝ થયેલ ટ્રેલરને દર્શકોએ ભરપૂર વખાણ્યો છે અને હવે ફિલ્મનું ટાઇટલ સોંગ રિલીઝ કરવામાં આવ્યું છે. સોમનાથની પાવન ભૂમિમાં મહાદેવની સાક્ષીમાં આ સોંગના રિલીઝ પ્રસંગે કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતી ફિલ્મ જગતના ખૂબ જાણીતા અને માનીતા દિગ્દર્શક વિજયગીરી બાવા દિગ્દર્શિત વીર પુરુષોની ગાથા દર્શાવતી ફિલ્મ છે. કસુંબો ફિલ્મનું શૂટિંગ અમદાવાદમાં 16 વીઘાના એક ખેતરમાં સેટ ઊભો કરીને કરવામાં આવ્યું હતું, જ્યાં પાટણની શેરીથી માંડી રાજમહેલ, શેત્રુંજી નદી અને આદિપુર ગામ, પર્વત વગેરે બનાવાયા હતા. ફિલ્મના પટકથા લેખક રામ મોરી છે.
જી, મારું નામ રોનક કામદાર છે અને આ જે આવનારી ફિલ્મ છે કસુંબો, એમાં હું અમર બારોટનું પાત્ર ભજવું. એકચ્યુઅલી આ વાર્તા આપણા જ ઇતિહાસની છે, આપણી પોતાની વાર્તા છે કે જે આટલા બધા વીર શૂરવીરો બની ગયા આપણે ત્યાં, તો એમની ચર્ચા આપણા જેમ કે સમજો સ્કૂલ કોલેજોમાં ઇતિહાસમાં આપણને ભણાવતા નથી, જે આપણો પોતાનો ગુજરાતનો ઇતિહાસ છે. તો અમને એવી ઈચ્છા હતી કે આપણી વાર્તા બહાર આવે. જેમ કે વીર હમીરજી રહી ગયા, એવા ઘણા શૂરવીરો છે. એમ જ દાદુ બારોટ જે હતા, પાલીતાણા પંથકમાં જે રહેતા અને જેમણે શેત્રુંજયની રક્ષા કરી અને શેત્રુંજય પરના મંદિરો એમણે પડવા ના દીધા, જે 51 લોકોએ બલિદાન આપ્યા. તો આ વાર્તા અમને થયું કે 100% દુનિયા સુધી પહોંચાડવા જેવી છે, જે ગુજરાતી શૌર્યની વાત છે. અમે લોકોએ લગભગ 1,500 લોકોની ટીમ ઓવરઓલ હતી અને બધું શૂટિંગ અમે લોકોએ અમદાવાદમાં કર્યું. લગભગ 16 એકર જમીનમાં અમે લોકોએ આ ફિલ્મોના સેટ બનાવ્યા અને એ સેટ ઉપર અમે લોકોએ શૂટિંગ. એ જ કે આપણા ધર્મ પ્રત્યેનો પ્રેમ, આપણી જે આપણું કર્તવ્ય છે આપણા ધર્મ માટે, કે જેના માટે લોકો અગાઉ બલિદાનો આપી ગયા છે, પોતાના જીવ મૂકી ગયા છે, તો આજે એ ધર્મની રક્ષા કરવી અને એ ધર્મને આપણે અમર રાખવો એ આપણા માથે છે. હવે આપણા જે પૂર્વજો જે કરી ગયા છે પછી તો I think આ મેસેજ સૌથી વધારે અમારા યુવાનોને આપવો.
નમસ્તે, હું છું શ્રદ્ધા ડાંગર અને હું અને મારી આખી કસુંબોની ટીમ આજે અમે સોમનાથના દર્શને આવ્યા છીએ અને દર્શન કર્યા બાદ સૌ પ્રથમ આ પાવન ધરતી પર અમે અમારું ટાઇટલ સોંગ રિલીઝ કર્યું છે, જે હજુ સુધી બીજે ક્યાંય રિલીઝ નથી થયું અને અમે આજથી અહીંયા પ્રમોશન સ્ટાર્ટ કર્યા છે. હું એ છે કે આપણો આ ગુજરાતની ધરતી પર ઇતિહાસ ઘણો લાંબો અને ઘણો મોટો છે, બધાને ખબર છે. તો સૌરાષ્ટ્રની, ઇવન સૌરાષ્ટ્રની ધરતી પર ઘણો બધો ઇતિહાસ છે, પણ ઘણીવાર એવું હોય ને કે પાનામાં છુપાઈ ગયેલો હોય, બધા લોકો સુધી ના પહોંચ્યો હોય. તો અમારી ઈચ્છા એ છે કે આપણે ગુજરાતી આ ફિલ્મ દ્વારા આપણે આ ઇતિહાસને લોકો સુધી પહોંચાડીએ અને આપણા બાળકો બી મોટા થઈને આ વસ્તુ યાદ રાખે કે એવી એક ફિલ્મ આવી હતી જેણે આ ઇતિહાસ બતાવ્યો હતો અને ઘરે ઘર સુધી આ વાત પહોંચી હતી. તો આ એક વસ્તુ એવી છે કે જે આપણી ગુજરાતી સિનેમામાં નવી અમે લઈને આવી રહ્યા છીએ. આમાં સનાતન ધર્મની વાત છે અને ખાસ કરીને એવો ધર્મ કે જ્યાં પ્રેમથી લઈ અને હોય ને કે આપણું કર્મ, માણસ પોતાના કર્મથી ઓળખાય છે, રાઈટ? તો ધર્મ અને કર્મની વાત છે આ ફિલ્મમાં. દાદાને તો એ જ પ્રાર્થના છે, દાદાએ ઘણું બધાને આપ્યું જ છે અને અમને જે આપ્યું છે હાથ પગ બુદ્ધિ આપણને બધાને, એનાથી અમે એક સારું કામ કર્યું છે અને હવે આ ખાલી લોકો સુધી પહોંચે એના માટે દાદાના આશીર્વાદ કરતા પણ તમારા લોકોનો વધારો સપોર્ટ છે, કારણ કે દાદા તો હંમેશા આપણી જોડે હોય છે, આપણે ફિલ્મ હોય કે કોઈ પણ કામ કરતા હોય.
છે મોનલ ગજ્જર. સો કસુંબોમાં મારું કિરદાર રોશનનું છે, જે અલાઉદ્દીન ખિલજીની ભાણી છે, જે એના મામા સાથે રહે છે. એ એના પરિવારમાં, એના પરિવારથી કેટલી અલગ છે, એની વિચારશ્રેણી શું છે, છતાં એ મુસ્લિમ ફેમિલીમાં મોટી થઈ છે, તેમ છતાં એ પોતાની જાતને ચેન્જ થતા કેવી રીતે જોવે છે, એ મારું કેરેક્ટર છે. કસુંબો વિશે એટલું કહીશ કે તમે હિન્દુ છો, તમે દાદાને, સોમનાથ દાદાને માનો છો, તમે જે પણ ભગવાનને માનો છો, તો આ ધર્મને સાચવવા માટે કેટલા લોકોએ ભૂતકાળમાં બલિદાન આપ્યા છે એ આપણા સમાજને જાણવાની બહુ જરૂર છે. આપણી આવનારી પેઢીને કે આપણો ધર્મ શું છે અને આપણે કેમ ભગવાનને પૂજીએ છીએ અને ભગવાન આપણા માટે શું છે અને શું હોવા જોઈએ એ શીખવાડશે કસુંબો. જો નિજી જીવન, ડેફિનેટલી હું હિન્દુ પરિવારમાં મોટી થઈ છું, તો રીલ લાઈફ અને રિયલ લાઈફમાં ડિફરન્સ હોય. તો એક કેરેક્ટર ગ્રાફ ઉપર અમે કામ કરતા હોઈએ કે એક મુસ્લિમ છોકરી છે તો એ કેવી રીતે વાત કરશે, રોયલ ફેમિલીમાંથી હોય તો કેવી રીતે વાત કરશે, બેસશે ઉઠશે તો એના તૌર તરીકા, એ બધી વસ્તુઓ ઉપર ઘણું બધું કામકાજ કરવામાં આવ્યું હોય પહેલાં. કેમ કે ઓફકોર્સ આપણે જે પરિવારમાંથી આવીએ છીએ, આપણે રોયલ ફેમિલીમાંથી નથી આવતા, બટ જ્યારે આપણે એવો કિરદાર પ્લે કરતા હોય તો એની પાછળ ઘણી બધી મહેનત જાય છે.
Chetan Aparnathi, S24 news, Gir Somnath.